टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ચરિતમ રઘુનાથસ્ય સતકોટિ પ્રવિસ્તરમ એકૈકમક્ષરમ પુંસા મહાપાતકનાશનમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે છઠ્ઠી નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક વદ પ્રતિપદા એટલે એકમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે કૃત્તિકા. યોગની વાત કરીએ તો આજે વ્યતિપાત યોગ જે સવારે સાત કલાકને ચાર મિનિટ સુધી ચાલશે, ત્યારબાદ વરિયાન યોગ લાગુ પડશે. આજે કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. અને રાશિની જો વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ અગિયાર કલાકને સુડતાલીસ મિનિટ સુધી મેષ રાશિમાં રહેશે. અર્થાત અગિયાર ને સુડતાલીસ સુધી જે કોઈ પણ જાતકોનું અવતરણ થાય છે એમની જન્મરાશિ મેષ રહેશે, ત્યારબાદ અવતરિત થનારા જાતકોની જન્મરાશિ વૃષભ રહેશે. જે લોકો મેષ રાશિમાં જન્મે છે એમના રાશિના વર્ણના અક્ષરો રહેશે અ લ ઈ, તે પ્રમાણે જ નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ અને શુભ મુહૂર્તોની, એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. તો સૂર્યોદય સવારે છ કલાકને સુડતાલીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાકને ઓગણસાઠ મિનિટે થશે. જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક એક મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાકને છેતાલીસ મિનિટ સુધી છે.
આજે રાહુકાલમ બપોરે એક કલાક સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાકને અગિયાર મિનિટ સુધી રહેશે. તો આજે દુષિત યોગ એવો યમઘંટ પણ લાગી રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગો. જી.
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આપનો આજનો દિન લાભ કરતા બનતો જોવા મળી રહ્યો છે. આજે મહેનતથી તમને વધુ લાભ પ્રાપ્ત થઈ શકે છે, તો મહેનત કરવામાં પાછા ન પડવું જોઈએ. બિઝનેસમાં મોટી સફળતાના યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. સરકારી ક્ષેત્રમાં કામમાં સમસ્યાઓ આવી શકે છે. સરકારી ક્ષેત્ર, સરકારી યોજનાઓનું કામ કે સરકારી ક્ષેત્ર સાથે કોઈ પણ રીતે કામમાં થોડીક વિઘ્નો, થોડા વિલંબ આવી શકે એવી ગ્રહ સ્થિતિ છે. વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રગતિદાયક બનતો જોવા મળી રહ્યો છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે દિન લાભ કરતા છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ થોડોક શ્યામ રંગ છે. ઉપાય, આજે કુળદેવીની પૂજા અવશ્ય કરવી તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે ધાર્મિક કાર્યક્રમોમાં તમે આજે જોડાઈ શકો છો, ભાગ લઈ શકો છો. વૈવાહિક જીવન સુખમય બનતું આજે જોવા મળશે, આનંદદાયક બની રહેશે. આપનો આજનો દિવસ આનંદદાયક અને પ્રસન્નચિત રહે એવા ગ્રહમાન છે. શત્રુઓથી થોડુંક સાવધાન રહેવું જરૂરી છે. જો કે કોઈ નુકસાન નહીં કરી શકે, પણ સાવચેત રહેવું વધારે શુભ છે. તો આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ પ્રાપ્ત કરવા મળી શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે આસમાની રહેશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવી, દત્ત બાવનીનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે ધ્યાનપૂર્વક કામ કરવું પડશે, ફોકસ રાખવાની જરૂર છે. નવી યોજનાઓ ઉપર અમલ કરવાનું આજે મુલતવી રાખવું તમારા માટે શુભદાયક રહેશે.
આપનો દિવસ આજે લાભદાયી બનતો જોવા મળી રહ્યો છે. વ્યવસાયિક ક્ષેત્રે દિવસ લાભ કરતા રહેવાનો છે. વ્યવસાયમાં સારા એવા લાભના અવસરો મળતા જોવા મળશે. તો મહત્વના કાર્યમાં દિવસ આજે પસાર થઈ શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ કથ્થઈ રહેશે. ઉપાય, આજના દિવસે જનસેવા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ ખૂબ જ ફાયદાકારક છે, લાભ કરતા છે. રચનાત્મક કાર્ય કરવાની તક તમને મળી શકે. તમારી ક્રિએટિવિટીને તમે આજે બહાર લાવી શકો એ પ્રકારના અવસરો મળશે. મિત્રો અને સહકર્મીઓનો સહયોગ અને સહકાર તમને મળતો આજે જોવા મળી રહેશે. વિદેશમાં વ્યાપાર કરનાર વ્યક્તિઓ માટે લાભના સમાચાર મળી શકે કે લાભની સ્થિતિ આજે જોવા મળી શકે છે. ભાઈ બહેનોની સલાહ આજે તમને લાભ કરાવી શકે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં કર્ક રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે પીળો રંગ રહેવાનો છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે હળદરનું સેવન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ લાભદાયી રહેશે, પરંતુ થોડુંક વ્યસ્તતા ભર્યો રહેશે, થોડું બિઝી આજે તમે રહી શકો છો. સહકર્મીઓ કાર્યમાં અવરોધો ઉત્પન્ન કરતા જોવા મળી શકે. આજે કામ પ્રત્યે ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે, ફોકસ રહેવાની જરૂર છે. ઘણા સ્ત્રોતથી નાણાકીય લાભ મળવાના અવસરો પ્રદત્ત થશે, એટલે આર્થિક બાબતે દિવસ સારો રહેશે. પણ અનિયંત્રિત વાણી તમારા સંબંધોને બગાડી શકે છે, એટલે વાણીમાં નમ્રતા આજે આપના માટે શુભ સાબિત થતી જોવા મળી રહે છે. ટૂંકમાં દિન મધ્યમ છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે કેસરી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે સુખદ, મંગલકારી કે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે દેવ મંદિરમાં અવશ્ય દાન કરવું, દ્રવ્યનું દાન કરવું અર્થાત ધનદાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ કન્યા રાશિ.
રાશિચક્રની આ છઠ્ઠી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે પોતાના સ્વાસ્થ્યનું આજે આપે ધ્યાન રાખવું પડશે. વિરોધીઓથી સાવધાન રહેવું ખૂબ જરૂરી થઈ પડશે. આજે સાવચેત રહેશો તો તમારા માટે શુભ રહેશે. આજે તમારું મન થોડીક દ્વિધામાં બની શકે, થોડીક મૂંઝવણમાં રહી શકે એવા પણ ગ્રહમાન છે. તો નાણાકીય બાબતે ખાસ આજે જોખમ લેતા બચવું જોઈએ. જોખમ ન લેવું તમારા માટે હિતકર રહેશે. મિત્રોની મુલાકાત તણાવમાંથી મુક્તિ આપી શકે. કોઈ તણાવ ચાલી રહ્યો છે, માનસિક મૂંઝવણ છે, તો મિત્રોની મુલાકાતથી કંઈક માર્ગદર્શન મળશે અને માનસિક શાંતિની સ્થિતિ બનશે. ટૂંકમાં દિન મધ્યમ. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે તે છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરશું? આજે ચંદનનું તિલક અવશ્ય લલાટમાં લગાવવું, લાભ કરતા રહેશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની સપ્તમ કહેતા સાતમા ક્રમાંકની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે આપનો આજનો દિવસ લાભદાયી થતો જોવા મળી રહ્યો છે. તો પરિવાર સાથે રોમાંચક ક્ષણો માણવાનો અવસર પણ આજે આપને મળતો જોવા મળે છે. મિલકત, પ્રોપર્ટીને લગતી ઉપાધિઓ છે એનો ઉકેલ આવી શકે છે, સમાધાન આજે આવી શકે છે. રાજકીય ક્ષેત્રે તમારી વિશ્વસનીયતા વધશે. તમારા ક્ષેત્રમાં, તમારી કાર્ય ક્ષેત્રમાં તમારું સ્ટેટ લેવલે, રાજ્ય લેવલે વિશ્વસનીયતા વધતી જોવા મળશે. બિઝનેસમાં નવા પ્રોજેક્ટ ઉપર કામ કરવાનો અવસર મળી શકે. એટલે ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિન કલ્યાણ કરે છે. હવે વાત કરીએ ઉપાયોની, તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ગૌ સેવા અવશ્ય કરવી જોઈએ. ગાયોની સેવા કરવી કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ રાશિચક્રની અષ્ટમ કહેતા આઠમા ક્રમની આ રાશિ બને છે કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે જે લોકો કામકાજી છે, નોકરી ધંધાવાળા છે, એઓના માટે શુભ પરિણામ પ્રદાન કરવાવાળો આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. આર્થિક બાબતે સ્થિતિ મજબૂત થશે તથા આજે નાણાકીય સ્થિતિ મજબૂત રહેવાની સ્થિતિઓ જોવા મળી રહી છે. તમારી કાર્ય યોજનાઓમાં તમને નિશ્ચિત આજે સફળતા મળવાના યોગો છે. કામમાં કંઈક નવું જે કરશો જે ભવિષ્યમાં તમને લાભ અપાવશે, એટલે કંઈક નવી ઇનોવેશન ભવિષ્યમાં લાભ અવશ્ય કરાવશે. પરિવાર સાથે સમય આનંદથી પસાર થાય એવા પણ ગ્રહમાન છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે કલ્યાણપ્રદ દિન જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે મરૂન જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી શકો, કલ્યાણપ્રદ રહેશે. ઉપાય, આજે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો તમારા માટે મંગલપ્રદ બનશે. હવે વાત કરીશું આગળની રાશિ, ધનરાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડો ઉત્સાહવર્ધક કે ઉત્સાહજનક રહેશે. ઉત્સાહી આજે જોવા મળી શકો તમે. પરિવાર સાથે આનંદદાયક મનોરંજક ક્ષણો વિતાવવાનો સમય મળશે. પરિવારજનોની ખુશી માટે આજે ધન ખર્ચ પણ થઈ શકે એમ છે. કામમાં મહેનતથી વધુ સફળતા મળશે. જેટલી મહેનત કરશો એના કરતાં વધુ સફળતાના આજે ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો વિદેશ સંબંધિત કોઈ કામ કરી રહ્યા છો તો નિશ્ચિત લાભના યોગો છે. ટૂંકમાં વાત જો કરવામાં આવે તો ધનરાશિના જાતકો માટે આપનો દિન મંગલપ્રદ છે. હવે વાત કરીએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, ગોલ્ડન છે. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો તમારા માટે સુખદ, મંગલપ્રદ, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે ઋતુફળનું દાન અને ઋતુફળનું સેવન અવશ્ય કરવું તમારા માટે સુખદ, મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ.
રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં લાભના અવસરો જોવા મળી રહ્યા છે. ભાગીદારો તરફથી લાભ મળતો જોવા મળી રહ્યો છે. તો ધાતુના વ્યવસાયમાં આવક વૃદ્ધિના યોગો છે. ઘરની સજાવટ માટે ખરીદી થઈ શકે એમ છે. કોઈ પ્રસંગને લઈને ઘરમાં સજાવટ કરવાની હોય તો એની ખરીદી આજે થાય એવા ગ્રહમાન છે. આળસને કારણે કામ અટકવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર છે. તો આજે આળસનો ત્યાગ કરી કામ પ્રત્યે ધ્યાન આપવાની જરૂર છે. નિશ્ચિત લાભ મળશે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બનતો જોવા મળી રહ્યો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય, દેવીની આરાધના અવશ્ય કરવી. આજે કુળદેવીની આરાધના મંગલપ્રદ રહેશે. વાત કરીએ હવે આગળની રાશિ એટલે કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ કહેતા અગિયારમી રાશિ બને છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સામાન્ય રીતે સારો જ જોવા મળવાનો છે. આરોગ્યને લઈને થોડીક સંભાળ રાખવી જરૂરી છે. થોડીક સાવચેતી આપના આરોગ્ય માટે ખૂબ આવશ્યક છે. નાણાકીય સંબંધિત એટલે મિલકત સંબંધિત કોઈ પ્રોપર્ટી સંબંધિત કોઈ સમસ્યા હશે તેનો ઉકેલ આજે આવી શકશે એ પ્રકારના ગ્રહમાન છે. જીવનસાથી સાથે આનંદદાયક ક્ષણો વિતાવવાનો અવસર આજે આપને મળી શકે, જેથી બંનેની વચ્ચે ચાલતા મનમુટાવ દૂર થાય અને દાંપત્ય જીવન વધારે મજબૂત, વધારે દ્રઢ અને આનંદદાયક બનતું જોવા મળશે. કોઈ ધાર્મિક સ્થળની યાત્રા ઉપર પણ પરિવાર સાથે જઈ શકો એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે અનુકૂળ દિવસ છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે ક્રીમ રહેશે. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ છે. ઉપાય, આજે પક્ષુઓને પશુઓને અન્નદાન કરવું, શ્વાનને દુગ્ધદાન કરી શકો, તમે બિસ્કુટ ખવડાવી શકો, કંઈ પણ અન્નદાન કરવું એ તમારા માટે કલ્યાણપ્રદ રહેશે. ગાયને ઘાસચારો પણ પધરાવી શકાય. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સામાન્ય રીતે તમારા માટે અનુકૂળ જ બનતો જોવા મળી રહ્યો છે. લાભ મેળવવા માટે નિર્ણય લઈ શકશો અને નિર્ણય તમારો આજે લાભપ્રદ સાબિત થતો પણ જોવા મળી રહ્યો છે. આજે તમે કોઈને ભાવુક થઈ શકો છો, કોઈ વાતને લઈને તમે ભાવુક થઈ શકો.
લાગણી તમારી વધારે ભાવાન્વિત કરી શકે છે. જીવનસાથીના આરોગ્યની ચિંતા આજ તમને સતાવી શકે એવા પણ ગ્રહમાન છે, તો થોડીક સાવચેતી રાખવી, થોડીક સંભાળ રાખવી હિતાવહ રહેશે. વાહનનો ઉપયોગ સાવધાનીપૂર્વક કરો, મનને કેન્દ્રિત કરી વાહન વ્યવહાર કરો, તમારા પક્ષમાં એટલે હિતકર રહેશે. ટૂંકમાં જો વાત કરવામાં આવે તો મીન રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે આસમાની છે. કોઈ પણ રીતે આસમાની રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. ઉપાય આજે શ્રી સુક્તમનો પાઠ કલ્યાણપ્રદ સાબિત થશે આપના માટે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક આઠ બની રહ્યા છે. છ નંબર મૂળભૂત શુક્રનો છે અને આઠ નંબર શનિનો છે. તો નીતિપૂર્વક જો વ્યવહાર કરતા રહેશો તો નિશ્ચિત આજે આર્થિક લાભના અવસરો જોવા મળી શકે છે. ધ્યાનથી પણ સાવચેતી રાખવાની જરૂર છે. ટૂંકમાં દિન અનુકૂળ, મંગલપ્રદ, કલ્યાણપ્રદ જોવા મળી રહ્યો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ ઉપાય વિશે આજના કંઈક એવો દિન વિશેષતાની, તો આજના દિવસે ભગવાન કાર્તિકેયની જો આરાધના કરવામાં આવે તો જીવનમાં ચાલતી સમસ્યાઓમાંથી મુક્તિ મળી શકે છે. જીવનમાં જે નાના મોટા ઉપદ્રવ છે એમાંથી બચવા માટે કુમાર કાર્તિકેયની આરાધના લાભ કરતા નીવડશે. શિવ પરિવારની સાથે કાર્તિક સ્વામી હોય એવો ફોટો, એવો ચિત્ર લાવી ઘરમાં સ્થાપિત કરી કાર્તિક સ્તોત્ર, કંદ સ્કંદ સ્તોત્ર કે સ્કંદાય નમઃ આ મંત્રના લગાતાર એકસો આઠ દિવસ જાપ કરવાથી જીવનની અંદર ઉર્જાની પ્રાપ્તિ થશે અને આવેલા વિઘ્નો સંકટોમાંથી નિશ્ચિત તમને મુક્તિ મળે એવા પણ ક્ષેત્રો બની શકે છે. એટલે જીવનમાં જો વધારે પડતી સમસ્યાઓ ચાલતી હોય તો આ ઉપાય અવશ્ય કરો, નિશ્ચિત લાભ બનતો જોવા મળશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
અને હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આપના આજના દિવસને સુખદ, લાભપ્રદ, કલ્યાણકારી બનાવી શકે. તો નોંધી રાખો આપના દિવસ આજનો આ મહામંત્ર: ઓમ લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે.
રામચરિત માનસમાં સ્તુતિ, રામ રક્ષા સ્તોત્રની આ સ્તુતિ છે. આનો એક શ્લોક જે છે, આ આનો પાઠ કરવાથી આજે ઓછામાં ઓછી એકવીસ વખત આ મંત્રનો જાપ કરો અને શક્ય હોય તો એક માળા મંત્ર જાપ કરી, તુલસીની માળા મળે તો ઉત્તમ છે, એનાથી જાપ કરી દિવસની શરૂઆત કરશો. નિશ્ચિત તમારા કાર્યો સહજતાથી, સરળતાથી સદાતા જોવા મળશે. આપનો દિવસ મંગલમય, લાભ કરતા બનતો જોવા મળશે. ખાસ આ પાઠ કરતા પૂર્વે હનુમાનજી મહારાજનું સ્મરણ કરી લેવું અને પછી આ શ્લોક જે છે એની માળા જાપી તમારા માટે લાભ કરતા સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.